અમદાવાદમાં ફરી એકવાર કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. Khokhra Police સ્ટેશનની બહાર જ છરીના ઘા ઝીંકીને એક 19 વર્ષીય યુવાનને રહેસી નાખવામાં આવ્યું છે. આ ઘટના બન્યા બાદ ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. અમદાવાદમાં અવારનવાર આરોપીઓ છે તે હત્યાની ઘટનાઓને અંજામ આપતા હોય છે અને કાયદાની વ્યવસ્થાને ઘોળીને પી જતા હોય છે, પરંતુ આ કેસમાં હત્યા કરનાર જે મૃતક છે તેના જ મિત્ર હોવાની વિગતો સામે આવી છે ને મૃતકના ખિસ્સામાંથી આરોપીઓએ પૈસા કાઢી લીધા હતા અને બસ પૈસા પરત માંગવાને લઈને એકાએક આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને તેમના પાસે રહેલી છરી હતી તે છરી વડે આ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે કેવી રીતે આખી ઘટના બની તેના મામલે મૃતકના પરિવારજનોનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો અવારનવાર ઉઠતા જોવા મળે છે, કેમ કે અસામાજિક તત્વોના આતંકના દ્રશ્ય સામે આવતા હોય છે, હત્યાના બનાવો બનતા હોય છે. ત્યારે હવે તો હદ થઈ ગઈ, કેમ કે Khokhra Police સ્ટેશનની સામે જ એક 19 વર્ષીય યુવાનને છરીના ઘા મારીને રહેસી નાખવામાં આવે છે. હવે આ ઘટનામાં જે હત્યા કરનારા આરોપી છે તે આ મૃતકના મિત્ર જોવાની વિગતો સામે આવી રહી છે. ઘટનામાં વાત કરીએ તો Khokhra Police સ્ટેશન વિસ્તાર ખાતે રમણલાલ જોશીની ચાલી આવેલી છે અને આ ચાલીમાં જે મૃતક છે શુભમ વાઘમારે તેઓ રહે છે અને તેમની સાથે જ અન્ય જે તેના બે મિત્ર હતા તેઓ પણ ત્યાં હતા ને શુભમ વાઘમારેના કિસ્સામાંથી કૃષ્ણા ઉર્ફે બટકો નામનો જે તેનો મિત્ર હતો તેના પૈસા કાઢી લીધા હતા ને આ જ બાબતે શુભમ વાઘમારે તેમના પૈસા પરત માંગ્યા હતા. તેના જ કારણે કૃષ્ણા ઉર્ફે બટકો, તેના ભાઈ ગણેશ અને અન્ય એક મિત્ર છે તે ઉશ્કેરાઈ ગયા હતા. શુભમ વાઘમારે સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા ને જોત જોતામાં વાત હાથાપાઈ સુધી પહોંચી ને આમાં ઉશ્કેરાયેલા કૃષ્ણ ઉર્ફે બટકો નામનો જે શખ્સ છે તે પોતાના ખિસ્સામાંથી છરી કાઢે છે અને ઉપરા છાપરી શુભમ વાઘમારે ઉપર છરીના ઘા ઝીંકવામાં આવે છે અને આ ઘટનામાં લોહી લુહાણ હાલતમાં શુભમ જમીન ઉપર ઢળી પડે છે ને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટનાના પગલે શુભમ વાઘમારેના પરિવારને જ્યારે ઘટનાની જાણ થાય છે તો તાત્કાલિક Khokhra Police સ્ટેશન ખાતે પહોંચી જાય છે અને જે ઘટના સ્થળ છે તે Khokhra Police સ્ટેશનના નજીક જ આ બનાવ બનતા જબરજસ્ત મામલો ગરમાયો છે. અને આ મામલે પહેલાં તો જે મૃતકના પરિવારજનો છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ અક્ષય છે અને એનો મારો મોટો ભાઈ હતો, હું એનો નાનો ભાઈ છું. ને ભાઈ ઝઘડા થયા ને અમારા, તો એના કારણે ભાઈ અહીંયા બોલા અમે કેસ કરવા ગયા તો અહીંયા ઘા માર્યા ભાઈને, ને ભાઈ અહીં મને બી ચાકુ માર્યો છે.
બંને ભાઈ હતા, એક જણે પકડ્યો ને એક ભાઈએ માર્યો. ને પોલીસ કેસ કરવા ગયા હતા તો સાહેબ કે મેં કીધું સાહેબને, સાહેબ મારી કેસ લઈ લો. સાહેબને કીધું તો મારા ભાઈને કશું થઈ જશે, ગેરંટી કોણ લેશે? સાહેબ કે તારો બાપો. તો ભાઈ એના પછી મારા ભાઈને અહીંયા ઘા માર્યા, પછી કેસ ના લીધી મારી. પછી એના પછી મારા ભાઈને ઘા માર્યા.
નામ શું?
મારું નામ પ્રભાકર સુધાકર તાયડે છે.
શું ઘટના શું બની?
ઘટના એમ બની સાહેબ, આ કંઈ છોકરો નશો પાણી કરતો હતો, જે મારવાવાળો છે એનું નામ છે બટકો, કૃષ્ણા બટકો ઉર્ફ કૃષ્ણા બટકો નામ છે.
બટ કૃષ્ણા,
અને એના મોટા ભાઈનું નામ ગણેશ અને ત્રીજો હતો સની, એ વાઘરીનો છોકરો છે.
એના મોટા ભાઈનું નામ ગણેશ અને ત્રીજા હતો એનું નામ સની.
તો એ ત્રણ જણા મળીને એને ચાકવા માર્યા છે. તો એમાં એના પૈસા કાઢેલા કંઈ એ બાબતમાં એમના જોડે ઝઘડો થયેલો. તો ઝઘડો એવી રીતનો કે ભાઈ મારા પૈસા ત્યાં કાઢ્યા, મને પૈસા પાછા આપી દે. એ કે મેં આ લીધા નથી. લીધા નહીં તો કે હું દીવો ઉપાડી લઉં છું. તો એ કે દીવો ઉપાડીને કંઈ નહીં, કે મારે દીવો નથી ઉપાડવાનો, મારા પૈસા કે હું ના ઉપાડું. એ કે તો મેં ઉપાડ્યા છે તો હું ઉપાડું છું દીવો, લીધા હોય તો, ના લીધા હોય તો ના ઉપાડું. મેં કીધું તો કે તું બી એ દીવો ઉપાડી લેજે કે ત્યાં લીધા હોય તો, કે તારા ગયા છે તો તું બી તારે ઉપાડવા પડશે દીવો. એ છોકરો ના પાડતો, કેમ કે એને મારવાનું જ હતું. એ કારણે ત્રણ જણાએ મળીને એને અહીંયા જ માર્યા.
કેટલા વાગ્યાની ઘટના છે?
9:30 વાગે.
9:30 9:45ની ઘટના છે સર.
એટલે પૈસાના અંગતમાં મગજમારી?
હા.
હા,
પેલા અંદરો અંદર કઈ અગત મગજમારી અદાવત?
ના અંદર અંદર કશું તો જોડે જ રહેતા હતા, એમ તો જોડે જ ભાઈબંધો હતા એ, પણ એ પૈસાના બાબતમાં એ રીતનું થયું છે.
હાલ જે Khokhra Police સ્ટેશન નજીક જ જે હત્યાનો બનાવ બન્યો છે અને પીડિત પરિવારનું પણ નિવેદન સામે આવ્યું છે. આ મામલે ખોખરા પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને હાલ જે આરોપીઓ આ ઘટનામાં સામે આવી રહ્યા છે તેમના વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ મિત્ર વચ્ચે પૈસાની બાબતે બોલાચાલી થઈને આ મામલો હત્યા સુધી પહોંચ્યો. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલ આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.